દહેગામ તાલુકાના સાપા ગામનો ગબ્બર પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન. દહેગામ તાલુકાના સાપા ગામે ગબ્બર ગ્રુપ દ્વારા છેલ્લા 16 વર્ષથી નવરાત્રિ ઉત્સવ દરમિયાન વિશાળ નયનરમ્ય ગબ્બર બનાવવામાં આવે છે. વિશાળ જગ્યામાં તૈયાર કરેલ માટી અને પથ્થરોથી આ ગબ્બર બનાવવામાં સમગ્ર ગ્રુપના સભ્યો એક માસથી વધુ સમયથી અથાગ મહેનત કરે છે. પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન આ ગબ્બરના દર્શનાર્થે નવરાત્રિ દરમિયાન આજુબાજુ તાલુકા જિલ્લાના 50,000થી પણ વધુ માઈ ભક્તો દર્શનનો લાવો લે છે. આ વખતે પ્રથમ નવરાત્રિથી જ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ગબ્બરના દર્શને આવતા ભક્તો પણ ગરબે ઘૂમ્યા વિના રહી શકતા નથી. આ ગબ્બર સોશિયલ મીડિયા અને યુટ્યુબના માધ્યમથી ખૂબ જ લોકપ્રિય બન્યો છે. ગબ્બરના મુખ્ય આકર્ષણ ગરબે ઘૂમતી ઢીંગલી, માચી બજાર, ચાંપાનેર કિલ્લો, ગબ્બરમાંથી નીકળતા ઝરણા અને તળાવો, વર્કિંગ ઇલેક્ટ્રિક ટ્રેન, અદ્ભુત ફુવારા, ઉડન ખટોલા, નયનરમ્ય ખેતરો, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ, માતાજીનો રથ, સ્ટ્રીટ લાઇટ અને સુંદર લાઇટિંગ, જંગલ અને જનાવરો, મોબાઈલ ટાવર, ગબ્બર પર સતત ફરકતી ધજા સાથેનું નવું બનેલ મહાકાળી મંદિર, હસ્તકલાના ઉત્તમ નમૂનાઓ, હોટલ, ચકડોળ, મહેલ વગેરે પૌરાણિક તેમજ આધુનિક મકાનોનો અદ્ભુત નજારો. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.